આ જંબુ કુમારને દીક્ષા લેવાની ભાવના થઈ છે. તરત તો દીક્ષા મળવાની નથી, હજી તો કંઈક રામાયણો ચાલશે, કારણ કે આઠ આઠ આવશે, એ આઠે આઠ આમને આમ છાની માની થોડી બેસવાની છે. સૌ સૌ પોતાના પરાક્રમ તો કરશે જ. તો સર્વપ્રથમ આપણે કાલે વાત કરી હતી કે આઠ શેઠિયાઓ સમુદ્રદત્તના ઘરે ભેગા થયા હતા. મસલતનો નિચોડ એ હતો કે આપણે ઋષભદત્ત પાસે જઈ અને ના પાડી દઈએ, એ ફેંસલો થયો હતો. પણ સમુદ્રશ્રી કન્યા એ મીટિંગ વચ્ચે જઈ કરી અને કીધું કે સમાચાર ઋષભદત્તને દેવાની જરૂર નથી, લગ્ન થશે થશે થશે. એ પછી ઘણી ચર્ચાઓ થઈ. એ શેઠિયાઓએ એ કન્યાને પૂછ્યું કે સાત બીજી છે, એ સાત વતીથી પણ તું બોલે છે? તો એ સમુદ્રસિંહે કીધું કે અમારી મિટિંગ તમારી જેમ જ થઈ ગઈ છે. તમે ઋષભદત્ત શેઠને ના પાડવા જવાના હતા અને અમે ફેંસલો કર્યો છે કે લગ્ન કરવાના કરવાના અને જંબુકુમાર સાથે જ લગ્ન કરવાના. અને પછી થોડી ચર્ચાઓ થઈ. એમાં સમુદ્રશ્રી, આમ તો આઠે કન્યાઓ બહુ પાકી હતી, હોશિયાર હતી. એ સમુદ્રશ્રી આઠે આઠ શેઠિયાઓને કહે છે કે આપણે જૈન છીએ અને જૈન ધર્મમાં, જૈન દર્શનમાં શ્રમણ સંસ્કૃતિ ચાલે છે. એ શ્રમણ સંસ્કૃતિથી તમે પણ વાકેફ છો અને અમે પણ વાકેફ રહેલા છીએ. અને નંબર 2, બીજી વાત કે આપણા સમાજ પર પૂરેપૂરો પ્રભાવ સુધર્મા સ્વામીનો રહેલો જ છે. આપણા સમાજ પર, તત્કાલીન સમાજ પર સુધર્મા સ્વામીનો પ્રભાવ હતો અને સુધર્મા સ્વામીનો ઉપદેશ સાંભળ્યા પછી અનેક જુવાન છોકરાઓ છોકરીઓ દીક્ષા લીધેલી હતી. તો આપણા સમાજમાં જ્યાં આ વાતાવરણ ચાલતું હોય અને શ્રમણ સંસ્કૃતિ ચાલતી હોય, ત્યાં તમે એમ કહેવા માંગતા હો કે સાધુ બનીએ તો કષ્ટ પડે ને સાધુ બનીએ તો આ તકલીફ પડે, સવાલ જ નથી. આપણે ત્યાં તો એક વારસો ચાલ્યો આવે છે. હજારો હજારો લોકો સાધુ બની જાય છે, હજારો હજારો મહિલાઓ સાધ્વીજી બની જાય છે.
એ બહુ જ જોરદાર રીતે વાત કરી પેલી સમુદ્રશ્રીએ. એટલે આઠે આઠ વડીલોને કહે છે, અવિનય થાય તો માફ કરજો, હું વિવેક સાથે બોલું છું કે અમે નિર્ણય કર્યો છે, અફર નિર્ણય રહેલો છે, એમાં કાંઈ પણ ફરક પડે તેમ નથી. છેવટે આ લોકો રાત્રિ જાગરણ કરવાનું નક્કી કર્યું, રાત્રિ મિટિંગ. એમાં કન્યાઓની જે માતાઓ હતી એ માતાઓ પણ આ આઠે આઠ કન્યાઓને બોલાવે છે અને સમજાવે છે કે તમે દીક્ષાનું શું કામ હમણાં વિચારો છો અને જંબુ કુમાર સાથે લગ્ન કરવા જેવો આગ્રહ તમારે શું કામ રાખવો જોઈએ? એ આઠ કન્યાઓ પોતાની માતાઓને કહે છે, કેમ આગ્રહ ના રાખીએ? એક વખત ફાઇનલ થઈ ગયું અને અમે અમારા દિલને સોંપી દીધું. કોને? જંબુને. હવે અમારા દિલમાં જંબુ સિવાય કોઈનું સ્થાન નથી, અમે પતિ તરીકે સ્વીકારી લીધા છે. તો હવે તમે સમજાવવા માંગો છો કે એને છોડી દો? આ શું આપણી સંસ્કૃતિ છે? આ આપણા વિચારો રહેલા છે? આઠે આઠ કન્યાઓ આઠે આઠ માતાઓને કહે છે કે અમારા નિર્ણયમાં જરા માત્ર પણ કાંઈ ફરક પડવાનું નથી. અમારે જંબુ કુમાર સાથે લગ્ન કરવા છે, એમાં જરા માત્ર પણ ક્યાંય ફેરફાર નહીં થાય. પછી આઠે કન્યાઓની માતાઓ કહે છે કે ખરેખર તમે આઠે આઠ અમારી કોખને અજવાળી. જે રીતે તમને નાનપણમાં સંસ્કાર આપ્યા, પાલન પોષણ કરતા સંસ્કાર આપ્યા, એ સંસ્કારોને તમે ઉજમાળ કરી રહ્યા છો. એટલે માઓ પણ ખુશ થઈ. છેવટે રાત્રે બધાએ નિર્ણય કર્યો કે આપણે આવતીકાલે સવારના પોરમાં રથમાં બેસી કરી ક્યાં જશું? ઋષભદત્તના ઘરે. શું કામ? હા, તો બીજા દિવસની આપણે વાત કરીએ. સવારના પોરમાં નાહી ધોઈ સરસ મજાના કપડાં પહેરી કરી આ આઠે આઠ શેઠિયાઓ પોતપોતાના રથમાં બેસી કરી અને ઋષભદત્તના ઘર તરફ પ્રયાણ કર્યો. જ્યારે ઋષભદત્તના ઘર પાસે આવ્યા ત્યારે આઠે જણા રથમાંથી નીચે ઉતર્યા. ઋષભદત્તને ખબર પડી, સમાચાર મળ્યા, એટલે તરત જ એ પણ આ આઠે આઠ શેઠિયાઓનો સ્વાગત કરવા માટે સામે આ જાય છે. આપણે મહેમાનો વિશે પહેલાં વાત કરી હતી કે ગ્રહસ્થનું ઘરેણું છે મહેમાન ગતિ. અને તે જ કવિ પણ કહે છે, આયો આદર મંગે તેજ, આયો આદર મંગે તેજ, વ્યો મંગે મોકલાવો, વ્યો મંગે મોકલાવો. એતરો માન દઈ બોજે, એતરો માન દઈ બોજે, ઈ રંક મુજે મન રાવો, ઈ રંક મુજે મન રાવો.
રાવો એટલે રાજા. મારા મને એ માણસ રાજા જ છે, મોટો જ છે, ભલે રંક હોય, ગરીબ હોય, પણ આટલું કરી શકતો હોય કે આવે એને શું આપે? આવકાર આપે. જાય ત્યારે વિદાય આપે. બસ આટલું જેનામાં હોય, એટલો માન દઈ બોજે. એ ભલે ગરીબ માણસ હોય, પણ મારી દ્રષ્ટિએ એ માલે તુજાર છે, પૈસાદાર છે. મેં એક એમની રચના વાંચી તેજ કવિની કે અમે હરપતિના ખેતર પાસેથી પસાર થયા. હરપતિ એટલે સમજો ને, હરપતિ એટલે કિસાન, ખેડૂત. એના ખેતર પાસેથી પસાર થયા. ખેડૂતે અમને જોયા, બધા કામ છોડી કરી અમારી પાસે આવી કરી અને કે જમવાનો ટાઈમ છે, તમે આવો, આપણે બધા સાથે મળી કરીને ભોજન લઈએ. પછી કવિ કહે છે કે અમે લખપતિના બંગલા પાસેથી પસાર થયા, ન આવ ન આદર, અરે એમ પણ ન કીધું કે પાણી પીને જાઓ. તો એ ભલે આમ પૈસાની દ્રષ્ટિએ લખપતિ હોય, પણ એ રંક છે. અને જે રંક છે એ મહેમાનોને માન આપી શકે છે, એ રંક હોવા છતાં પણ રાજા છે. એટલે મહેમાનોને માન આપવાની સંસ્કૃતિ તો આપણા દેશમાં પરાપૂર્વથી ચાલી આવે છે. એકડો કોક દુકાનથી બહાર, એક વ્યક્તિ દુકાનથી બહાર એને તરસ બરસ લાગી હશે, એટલે શેઠિયાને કીધું કે શેઠિયા, જરાક પાણી પીવડાવો ને, તરસ લાગી છે. શેઠિયાએ કીધું પેલા માણસને કે અમારો માણસ નથી કે તને પાણી પીવડાવે, અમારો માણસ નથી કે તને પાણી પીવડાવે. ત્યારે પાણી માંગનારાએ કીધું કે પાણી પાવા પૂરતા તો તમે માણસ થાઓ. ન સમજ્યા? પાણી પાવા પૂરતા તમે માણસ થઈ જાઓ ને પાણી પાઓ. એટલે મહેમાનોની આગતા સ્વાગતા કરવાથી ઘણી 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 સારી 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 આપણને ભાવનાઓ જાગે. બાકી બધા ગામો નગરોની છે ને એક ખાસિયત હોય, કોક ઠેકાણે માન નહીં, સન્માન નહીં, કાંઈ નહીં, આવ નહીં, આદર નહીં, કાંઈ નહીં. અને કોક કોક ગામોની એવી તાસીર હોય કે આવ, આદર, સત્કાર, હાવ ભાવ બહુ જ.
આ નાનકડું ગામ છે, ગોકુણિયું ગામ છે, પણ જે જે લોકો આવે છે, જૈન અજૈન, એમને તસલી થાય છે. તસલી મતલબ રાજીપો થાય છે કે અહીંયા આગેવાન જેવું કાંઈ છે જ નહીં. જે માણસ જુએ કે મહેમાન આવ્યા છે તો એ માણસ દરવાજામાં ડોક્યું કરે અને તરત જ કહે ચા પાણી, જમવાનો ટાઈમ હતો, જમવાનું બહુ સારું. આ તાસીર હોય ગામની, ઘણા ગામોની તાસીર હોય. આમાં કંઠી કે અબડાસા સાથે કંઈ લેવા દેવા ન હોય. કંઠીમાં પણ એવા આગતા સ્વાગતા કરનારા ગામડાઓ છે. આ અબડાસામાં જરાક આ તાસીર વધારે હોઈ શકે અને છે, ઘણા લોકો એમ કહે છે. તો આ આદર દેવો બહુ સારું છે. જો આપણે ત્યાં આમ તો પહેલાં અવર જવરની પ્રણાલિકા ન હતી, હમણાં હમણાં કેટલાક સમયથી ચોમાસાઓમાં અવર જવર બહુ વધી ગઈ છે. લોકો એમ સમજે છે કે હમણાં સાધુ સાધ્વી સ્થિર છે, મુંબઈથી આવ્યા છીએ, અગર તો ગામમાં છીએ તો ચાલો એક વખત એમના દર્શન કરવા માટે જઈએ. પહેલાંના વખતમાં સાધુ સાધ્વીઓ આવો આગ્રહ રાખતા ન હતા કે રસોડો તમે કરો, જરૂર પડતી ન હતી. હવે પરિસ્થિતિ બદલાઈ છે, એટલે સાધુ સાધ્વી ઘણા કહે છે બીજા ખર્ચા તમે કરી શકો કે ન કરી શકો તમારી ભાવના, પણ જે મહેમાનો આવે, દર્શનાર્થી આવે, એની માટેની વ્યવસ્થા તમે જરાક જડબે સલાહ કરજો, તો જેના કારણે એમને સારું, તમને સારું, મજા આવે. મૂળ મુદ્દા પર આવી જાઉં. ઋષભદત્ત શેઠ આઠે આઠ જણાને અચો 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 વ્યાય અચો, બધાનો સ્વાગત કર્યો અને સરસ મજાના આસન બાસન બિછાવ્યા, બેઠા આઠે આઠ જણા. સમુદ્રદત્ત શેઠ મુખ્ય હતા આઠમાં, આમ તો બધા મુખ્ય હતા, પણ એમને સોંપી દીધું હતું કે વાતચીત તમારે કરવાની. એટલે સમુદ્રદત્ત શેઠ ઋષભદત્તને કહે છે કે તમે અગાઉથી અમને સૂચના આપી, આ ચર્ચા વિચારણા માટે અવસર આપ્યો, એ બદલ તમને અમે લાખ લાખ ધન્યવાદ આપીએ છીએ. આઠે આઠ શેઠિયાઓ. અમારો એવો નિર્ણય હતો કે જંબુકુમાર અગર દીક્ષા લેવાના હોય તો અમે અમારી કન્યાઓ જંબુકુમાર સાથે પરણાવવા માંગતા નથી. એ અમારો આઠનો નિર્ણય હતો. પણ અમારી જે આઠ દીકરીઓ છે, કન્યાઓ છે, એમણે અમારા વિચારોમાં બાંધછોડ કરાવી છે અને એ આઠે આઠ કન્યાઓ સ્વેચ્છાથી જંબુકુમાર સાથે લગ્ન કરવા ઈચ્છે છે. એટલે અમે આજે એ પ્રસ્તાવ લઈ, એ ફેંસલો લઈને તમારી પાસે આવ્યા છીએ કે અમે અમારી આઠે આઠ કન્યાઓના લગ્ન જંબુકુમાર સાથે કરાવવા માટે રાજી ખુશીથી પરવાનગી આપીએ છીએ.
ઋષભદેવ ગદગદિત થઈ ગયા. એ આઠે આઠ શેઠિયાઓને કહે છે કે આ આઠે કન્યાઓ તમારી દીકરીઓ એ દીર્ઘદ્રષ્ટિવાળી કહેવાય અને એમણે જે ફેંસલો કર્યો છે એ એમના ફેંસલાને હું ધન્યવાદ સાથે બિરદાવું છું કે આવો ફેંસલો તમારી દીકરીઓએ કર્યો. હવે આપણા સંબંધો જે ગાઢ રહેલા છે એ વધારે ગાઢ બનશે, કારણ કે તમારી દીકરીઓ મારા ઘરે આવશે એટલે આપણે અરસપરસ હવે સંબંધીઓ બની જશું. પણ હવે એ કહો કે લગ્ન ક્યારે કરવાના? કેટલી ઉંમર છે જંબુકુમારની? 16 વર્ષની છે. બીજી એક ચોખવટ કરું, તત્કાલીન સમાજમાં એ પ્રણાલી કરેલી હતી કે વ્યક્તિ એક કન્યા સાથે પણ લગ્ન કરી શકે, અનેક કન્યાઓ સાથે પણ લગ્ન કરી શકે. એ તત્કાલીન સમાજની પરિસ્થિતિ હતી. સમજો ને, તત્કાલીન એટલે તે સમયે, કારણ કે સમાજમાં ફેરફારો થતા જ રહેતા હોય છે. એકની એક વાત ક્યારે પણ સમાજમાં રહેતી નથી. ફેરબદલી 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 થતી જ રહેતી હોય છે. તમને ખબર હોય તો પહેલાં લગ્ન કઈ રીતે થતા હતા ખબર છે? ઋષભદેવ ભગવાનના વખતમાં લગ્નની પ્રણાલિકા પડી તે કેવી હતી? જુગલિક ધર્મ રહેલો હતો. જોડનું પ્રસવે, જોડલાને જન્મ આપે. એક છોકરો હોય એક છોકરી હોય. પહેલાં એ ભાઈ બહેન તરીકે હોય અમુક ટાઈમ સુધી, પછી એ જ પતિ પત્ની થઈ જતા. તત્કાલીન સમાજની તે પરિસ્થિતિ હતી અને આવી રીતે થતું હતું. પછી એમાં ફેરબદલીઓ થતી ગઈ, ફેરબદલીઓ થતી ગઈ અને ફેરબદલીઓ થતાં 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 અત્યારે આપણે જે યુગમાં જીવી રહ્યા છીએ એ યુગમાં ઘણા પરિવર્તનો આવી ગયા છે, અપરંપાર પરિવર્તનો આવી ગયા છે. તો સમાજમાં જે પ્રમાણે પરિવર્તન આવતા હોય, આપણે વિરોધ ગમે તેટલું કરીએ પણ જે પરિવર્તન આવે એ પરિવર્તનને વર્ષે, 2 વર્ષે, 5 વર્ષે સ્વીકારે છૂટકો. વિરોધ કેટલું કરીશું? હા, સ્વીકારે છૂટકો છે ઘણી ચીજોમાં. અત્યારે તમારા સંસાર વ્યવહારમાં પરિવર્તનો આવ્યા છે કે નથી આવ્યા? હા, તમે ખેલદિલીથી સ્વીકારી લીધા છે. તમારી વહુઓ છે, તમે કહો કે જીન્સ પેન્ટ ન પહેરાય, હવે તમે આગ્રહ રાખો તો ચાલશે? હા, નહીં ચાલે. અને આવી નાની ચીજ માટે તમે આગ્રહ રાખો અને કદાચ ખળભળાટ થઈ જાય તો આખો સંસાર વિખાઈ જાય. તો સંસાર ન વિખાય ને બધું સમૂહ સૂત્રું ચાલે એટલે તમે સમાજની જે રીતે પરિસ્થિતિ છે તે રીતે સ્વીકારી લીધી છે, ભલે મનમાં ખેડ થતો હોય.
પણ સ્વીકારવું પડે, કોમ્પ્રોમાઇઝ કરવી પડે.
કોમ્પ્રોમાઇઝ
આજે અમે સાધુ સંતો ગમે તેટલી વસ્તુઓના આગ્રહ કરીશું. આજે કોઈ કોઈક ચીજનો વિરોધ કરતા હોય, કોઈ કોઈક ચીજનો વિરોધ કરતા હોય. મને ખ્યાલ છે, અમારા એક મહારાજ છે, વ્હીલચેરનો વિરોધ કરતા હતા. વ્હીલચેર સાધુને ન વાપરવી જોઈએ, સાધ્વીને ન વાપરવી જોઈએ, સખત વિરોધ. એના કાગળિયા બહાર કાઢ્યા વિરોધ કરવા માટે. 5 દાયકા 6 દાયકા પસાર થયા, પણ એ મહારાજ જ્યારે જીવતા હતા ત્યારે છેલ્લા સમયમાં એમને વ્હીલચેર કમ્પલસરી વાપરવી પડી. એટલે વિરોધ ન કરવાનો. કેટલીક ચીજો જો ખરાબ થતી હોય તો આપણે એનો પ્રસ્તાવ મૂકવાનો, આપણા વિચાર મૂકવાના, પછી સમાજ પર મૂકી દેવાનું.
મૂકી દેવા,
આગ્રહ કરવા જેવા નથી. હવે તમે ઘરમાં અત્યારે આગ્રહ રાખો કોઈ પણ ચીજોના, ચાલશે? હા, તમે તમારી વહુઓને કહેશો કે સાડી ફરજિયાત પહેરવી પડશે અને તે પણ સાડી પહેર્યા પછી તમારે માથા પર ઓઢવું પડશે અને ફલાણા ફલાણા આવે ત્યારે તમારે ઘૂંઘટ પણ તાળવું પડશે. આ બધું તમે હમણાં આગ્રહ કરો તો શું થાય?
કાં ઉ વને કાં ઈ વને, કાં આઈ વનો કાં વના, સીધો ફેસલો છે.
હા, એટલે પરિસ્થિતિ આખી એવી રહેલી છે.
બધું ભરેલી.
જો કે સારું હોય તો સારું સ્વીકારવાનું જરૂરી છે, પણ ઘણી વખત ઘણી વ્યક્તિઓ આધુનિક વિચાર ધરાવતી હોય તો ઘણી વસ્તુઓ એમને હજી જચતી ન હોય, મગજમાં બેસતી ન હોય. તો તત્કાલીન સમયમાં વ્યક્તિ એક કન્યા સાથે પણ લગ્ન કરી શકતો અને વધારે કન્યાઓ સાથે પણ લગ્ન કરી શકતો, પણ શરત એક કે એ ધનવાન હોવો જોઈએ અને કન્યાઓની સરખી સંભાળ રાખનારો હોવો જોઈએ. અને 8 કન્યાઓ સાથે લગ્ન કરે કોઈ ગરીબ માણસ તો એ પહેલે ને પહેલી તો ભઠ્ઠી બગડી જાય. હા, ઘરમાં ખાવા પૂરતું પણ ન હોય, પહેરવા પૂરતું ન હોય. એટલે પૂરી સવલિયત સાથે આગળ વધવાની વાત કરી છે તે સમયમાં. તો હવે મુહૂર્તની વાત આવી છે. એટલે ઋષભદત્ત કહે છે આઠે આઠ શેઠિયાઓને કે હું હમણાં જ્યોતિષીને બોલાવું, હમણાં જ ફેંસલો થઈ જાય, નક્કી થઈ જાય, એટલે તમે તૈયારીમાં રહો, અમે તૈયારીમાં રહીએ. જ્યોતિષી આવી ગયા એ પહેલાં ધારિણીને સમાચાર આપી દીધા ઋષભદત્તે કે એ લોકોએ ફેંસલો કર્યો છે, જંબુકુમાર સાથે લગ્ન કરશે. અને માએ જ્યારે સાંભળ્યું હશે ત્યારે શું થયું હશે? હા, નાચી ઉઠી હશે મા કે મારા ઘરે 8 8 પુત્ર વધુ આવશે. પણ એ મા જંબુકુમાર પાસે જઈ કરી અને જંબુકુમારને વાત કરી કે બેટા, 8 કન્યાઓ તારી સાથે લગ્ન કરવા માટે હા ભણી છે અને અત્યારે 8 શેઠિયાઓ આવ્યા છે વેવાઈ, એ બધી મસલત કરી રહ્યા છે લગ્ન બાબતમાં.
પણ જતાં જતાં માએ મજાક ઉડાડી જંબુ કુમારની કે હું તને ન સમજાવી શકી, પણ 8 કન્યાઓ તને સમજાવશે અને તારા વિચારોમાં પરિવર્તન લાવશે. એ મજાક મજાકમાં કહીને મા ચાલી ગઈ. જંબુકુમાર મનમાં વિચારે છે, માને કહે છે, મા તારા જેવીને હું સમજાવી ચૂક્યો તો હવે 8 કન્યાઓની શી વિષાદ છે, એને તો ફટાકમાં હું સમજાવી દઈશ કયો માર્ગ લેવાનો છે અને કયો માર્ગ છોડવાનો છે. મને એક જોખમ હતું તારા માટે કે તું સમજીશ કે નહીં સમજી, પણ તને મેં સમજાવી દીધી ને. એ મનમાં વિચારે છે, કહેતો નથી. જ્યોતિષી આવી ગયા પોથા લઈને. કહી દઉં હમણાં જ્યોતિષના મુહૂર્ત
ના ના, કાલે મુહૂર્ત.
કાલે કાલે જરાક દિવસ સારો છે.
પોથા ખાણી પોથા
હે, કાલે દિવસ સારો છે, તમે શ્રીફળ બીફળ લઈ આવજો. તો આપણે આ જ્યોતિષી જે મુહૂર્ત કાઢશે પછી તો એ લોકો ક્યાં બાત લગ્નની તૈયારીમાં પડી જશે. અને બહેનો ઘરમાં લગ્ન આવે એટલે બહેનો કેવા થઈ જાય, હે માળું કે બરી ખબર ન હે, પણ બહેનો એકદમ એટલી ખુશ થઈ જાય લગ્નની વાત આવે એટલે.
તૈયારી
તો હવે એના વિશે, હે, તો એના વિશે વિચારીશું.
ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ.